ધાનેરાના થાવર ગામે ડિપ્થેરિયાની રસી ન લેતા 7 વર્ષના બાળકનું મોત. ધાનેરાના થાવરમાં ધોરણ 2માં ભણતા નિકુલ પ્રકાશભાઈ ભીલનું ડિપ્થેરિયાના શંકાસ્પદ રોગને કારણે મોત થયાની વિગત સામે આવી રહી છે. ડીસા ખાનગી હોસ્પિટલમાં સારવાર દરમિયાન રિપોર્ટ કરાવતા ડિપ્થેરિયાના લક્ષણો દેખાયા હતા અને 7 વર્ષીય નિકુલનું મોત નીપજ્યું હતું. ધાનેરામાં રસીકરણ બાબતે માત્ર કાગળ પર જ કામગીરી થતી હોવાની પ્રતીતિ થઈ રહી છે. આ જ વિસ્તારના મોટાભાગના બાળકોને રસીકરણ થયું જ નથી. ધાનેરા વિસ્તારમાં 2017માં લવારા ગામે ડિપ્થેરિયાના કારણે 3 બાળકોના મોત થયા હતા. ગામડાની પ્રજા અભણ હોવાથી રસી ન લેતા બાળકો રોગનો ભોગ બની રહ્યા છે. ધાનેરાની ટીએચઓ લોકજાગૃતિ લાવીને બાકીના તમામ બાળકોને રસીકરણ કરાવે એ જરૂરી બન્યું છે.
આજે અહીં ગામના અંદર દુર્ભાગ્યવશ એક બાળકનું શંકાસ્પદ ડિપ્થેરિયાના લીધે મૃત્યુ થયું એવી જાણ અમને થઈ, એટલે જિલ્લાથી હું આરસીએચઓ ડૉક્ટર બ્રિજેશ વ્યાસ અહીં તપાસ માટે આવેલ છું. આ જે રોગ છે આ રસીથી અટકાવી શકાય એવો છે, ડિપ્થેરિયા રોગ છે અને એના માટેનું ઉપાય એક જ છે કે એને અટકાવવું હોય તો રસી લેવી પડે. દુર્ભાગ્યવશ આ વિસ્તારના અંદર મેં જોયું છે કે લોકોના અંદર રસી માટેની ભ્રાંતિઓ ખૂબ છે અને લોકો એક કે બીજા કારણથી રસી લેતા થોડું ખચકાટ અનુભવે છે. અમે આજે એમને આ વિશ્વાસ અપાવવા આવ્યા છીએ કે સરકારના અંદર જે પણ રસીકરણ થાય છે એનાથી આ જીવલેણ રોગથી બચાવી શકાય તેવું છે. અત્યારે આખા ગુજરાતના અંદર આંગણવાડી અને સ્કૂલના અંદર પાંચમા અને 10મા ધોરણના અંદર અત્યારે આ રસી આપવામાં આવે છે ડિપ્થેરિયા માટેની. તો આ આપના ચેનલ મારફતે પણ અમે લોકોને આગ્રહ કરીએ છીએ કે આ રસી એક માત્ર ઉપાય જ છે આ રોગથી બચવાનો, એટલે લોકો રસી અપાવે. આજે સ્કૂલમાં પણ તપાસ કરી, ત્યાં પણ વાલીઓને કદાચ અમારી પણ ભૂલ હોય કે અમે સમજાવી ના શક્યા હોઈએ, કદાચ શાળાની પણ ભૂલ હોય, તો જન સામાન્યના અંદર અશિક્ષાના લીધે આ ભ્રાંતિ હોય કે આ રસી ના લેવાય. એના માટે 4 વાર પ્રયત્ન કરવા છતાં આ સ્કૂલના અંદર તપાસ કર્યા એવું જાણવા મળ્યું કે વાલી આવીને બધા બાળકોને લઈ ગયા, રસી ના કરવા દીધી. જોકે મને લાગે છે કે આજે જે અમે સંદેશ આપ્યું છે અહીં અને સ્કૂલના અંદર, અને કાલે જ અમે મેડિકલ ઓફિસરશ્રીને અને તાલુકા આરોગ્ય અધિકારીશ્રીને જાણ કરી છે કે વાલીઓની મિટિંગના અંદર જઈ અને આ રસી શા માટે ઉપયોગી છે એની ચર્ચા કરે. સાથે સાથે કોઈ પણ આવું શંકાસ્પદ કેસ દેખાય તો અમે એમને આગ્રહ કર્યું છે કે સરકારી દવાખાનાના અંદર એની સારવાર તદ્દન મફત થાય છે, એટલે એવું કોઈ બાળક હોય તો સિવિલ હોસ્પિટલમાં લઈ આવે. એના માટેની જે એન્ટી ડિપ્થેરિક સિરમ આવે છે જે મોંઘું છે, એની સારવાર પણ ત્યાં થાય અમે સુનિશ્ચિત કરીશું અને એનું સ્ટોક પૂરતું સિવિલ હોસ્પિટલ રહે એના માટે અમે સિવિલ સર્જનશ્રીને પણ આજે જાણ કરી દઈએ છીએ. આજુબાજુના તમામ વિસ્તારોના અંદર સ્કૂલોના અંદર રસીકરણ થાય છે એમનું ફરીથી અમે એકવાર ક્રોસ ચેક કરાવીએ છીએ અને તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારીને અને સીડીપીઓ શ્રીને પણ અમે પત્ર દ્વારા જાણ કરીશું કે જ્યાં પણ રસીકરણમાં લોકોને કંઈ ગેરસમજ હોય તો તાત્કાલિક અમને જાણ કરે, અમે લોકોને સમજાવીએ અને બધાને રસી મુકાવી ફરજિયાત છે. આવી રીતનું અમે આયોજન આખું બનાવેલું છે અને એના ઉપર એનું અમલવારી થાય આ અમે સુનિશ્ચિત કરીશું.
આ બાળકને અત્યારે મને જાણવા મળ્યું છે કે આ બાળક 7 વર્ષનું છે. ડિપ્થેરિયાની રસી 1.5 મહિનાથી ચાલુ થાય, 1.5 મહિને, 2.5 મહિને, 3.5 મહિનાનું હોય ને એના પછી એના બુસ્ટર ડોઝ આપવામાં આવે છે. ભૂતકાળમાં 2019ના અંદર જ્યારે ડિપ્થેરિયાનું પ્રભાવ આ વિસ્તારમાં હતું ત્યારે એમને ખાલી ફક્ત બુસ્ટર ડોઝ આપવામાં આવી છે એવું એમને કહ્યું છે, જેને અમે ખરાઈ કરીશું અને આના સિવાય એમને રસી અપાઈ નથી.
શાળામાં કેટલા બાળકો મળ્યા હતા જેમને રસી નથી?
આજે શાળાના અંદર એવું હતું કે એમ અહીંથી એવું જાણ થઈ કે શાળાના અંદર બાળકો અને આજે રસી આપવાના છે, એટલે અત્યારે શાળામાં બાળકો અમને મળ્યા નથી, હાજરી પાંખી છે ત્યાં પણ. એટલા માટે જ અમે વાલીની મિટિંગ બોલાવીને સુનિશ્ચિત કરીએ છીએ કે તમામ બાળકોને રસી લેવાઈ જાય.
સાહેબ, આવી અનેક સ્કૂલની અંદર હજુ સુધી રસી લેવામાં આવતી નથી, બાળકો લેતા નથી વાલીઓ, તો એના માટેનું આરોગ્ય કાર્ડ દ્વારા શું?
બિલકુલ આ
60% જેટલી સ્કૂલો છે કે હજુ સુધી રસીઓ લેવડાવવાનું?
રસીનું હજુ કાર્યક્રમ ચાલુ જ છે, હજુ આ પૂરું થયું નથી, એટલે વારાફરતે બધી સ્કૂલો લેવાની છે. અને આ સ્કૂલના અંદર જ્યાં પણ બાળકો રસી નથી લેતા એમનું અમે એક યાદી બનાવી છે અને એમને એસએમસીની જે મિટિંગ થાય આ મારફતે પણ અમને સમજાવવાનો પ્રયત્નો કરીશું કે આ રસી એમને લેવી પડે.
ગુજરાતીમાં શેરબજાર શીખવા માટે આજે જ નીચે આપેલા નંબર પર સંપર્ક કરો.